ગાંધીધામ મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી મનીષ ગુરવાનીના અધ્યક્ષ સ્થાને ગાંધીધામ વિસ્તારમાં આવેલ નવરાત્રિ મંડળનો અંદાજે 20 જેટલા આયોજકો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. 20 જેટલા આયોજકો સાથે એક મિટિંગનું આયોજન ગાંધીધામ મહાનગરપાલિકાની કચેરીના સભાખંડ ખાતે કરવામાં આવેલ. તેમાં Green Navratri Clean Navratri theme અંતર્ગત આયોજકોને સ્વચ્છતા અંગે માર્ગદર્શન તેમજ નવરાત્રિ મહોત્સવ દરમિયાન એસઓપીનું ચુસ્તપણે પાલન કરવા જણાવવામાં આવેલ. એસઓપી અંતર્ગત મુખ્ય મુદ્દાઓ જેમ કે નિર્ધારિત જગ્યાએ કચરાપેટીઓ મૂકવી, ફાયર સેફ્ટીની વ્યવસ્થા કરવી, ખાદ્ય પદાર્થનું લાયસન્સ ધરાવતા વિક્રેતાઓ પાસેથી જ સેવા લેવી તેમજ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ અટકાવવો તેમજ મહાનગરપાલિકા દ્વારા સંચાલકો સાથે સંકલન કરી કચરો ઉપાડવાની વ્યવસ્થા બાબતે ચર્ચા કરવામાં આવેલ. તેમજ ગ્રીન નવરાત્રિ ક્લીન નવરાત્રિ સ્પર્ધા અંતર્ગત ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રીની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવામાં આવશે, જે સ્થળે તપાસ કરી એસઓપીના વિવિધ મુદ્દાઓ જેમ કે સ્વચ્છતા, નો પ્લાસ્ટિક યુઝ જેવા વગેરે આધાર પર નવરાત્રિ મંડળોનું મૂલ્યાંકન કરશે, જેમાં વધારે માર્ક્સ મેળવેલ મંડળને મહાનગરપાલિકા દ્વારા સન્માનિત કરવામાં આવશે. આ સ્પર્ધાત્મક નવરાત્રિના આયોજનમાં ભાગ લેવા માટે આયોજકોને મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરેલ એક ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ આજથી ગાંધીધામ મહાનગરપાલિકા કચેરી રૂમ નંબર 11, પહેલા માળે રૂબરૂ આવી મેળવવાનું રહેશે અને વિગત ભરી 22 સપ્ટેમ્બર 2025 બપોરે 1 વાગ્યા સુધીમાં પરત કરવાનું રહેશે.